ચક્રવૃદ્ધિ વ્યાજ. વિદ્યાર્થી મિત્રો, આપણે સાદા વ્યાજનો અભ્યાસ કરી ગયા છીએ. સાદું વ્યાજ આઈ શોધવાનું સૂત્ર આઈ બરાબર PRN છેદમાં 100 છે, જ્યાં પી બરાબર મુદ્દલ, આર બરાબર વ્યાજનો દર, એન બરાબર મુદત, આઈ બરાબર સાદું વ્યાજ. હવે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજનો અભ્યાસ કરીએ. ધારો કે આપણે કોઈ ફાઇનાન્સ કંપની પાસેથી રૂપિયા 5,000 10% વ્યાજના દરે લાવીએ તો 3 વર્ષે આપણે તે કંપનીને કેટલા રૂપિયા ચૂકવવા પડે છે તે જોઈએ. પ્રથમ નજરે આપણે સાદા વ્યાજની ગણતરી કરીએ તો મુદ્દલ પી બરાબર રૂપિયા 5,000, વ્યાજનો દર આર બરાબર 10% અને મુદત એન બરાબર 3 વર્ષ થઈ, એટલે કે વ્યાજ આઈ બરાબર PRN છેદમાં 100 બરાબર 5,000 ગુણ્યા 10 ગુણ્યા 3 છેદમાં 100 બરાબર રૂપિયા 1,500. વ્યાજ મુદ્દલ બરાબર પી વત્તા આઈ બરાબર રૂપિયા 5,000 વત્તા રૂપિયા 1,500 બરાબર રૂપિયા 6,500. એટલે કે 3 વર્ષને અંતે આપણે રૂપિયા 6,500 આપવા પડે તેવો પ્રાથમિક ખ્યાલ આપણને આવે. અહીં એવું કહી શકાય કે પ્રથમ વર્ષે વ્યાજ રૂપિયા 500, બીજા વર્ષે વ્યાજ રૂપિયા 500 અને ત્રીજા વર્ષે વ્યાજ રૂપિયા 500 આપવું પડે. પરંતુ વ્યવહારમાં વ્યાજની ગણતરી અને તેની લેવડ દેવડ દર વર્ષે છે. બેંકોમાં બચત ખાતા ઉપર વ્યાજની ગણતરી દર 6 મહિને થાય છે, પરંતુ બેંક પાસેથી લીધેલી લોન પર વ્યાજની ગણતરી દર 3 મહિને થાય છે. હવે ફાઇનાન્સ કંપની કેવી રીતે વ્યાજ ગણે તે જોઈએ. ફાઇનાન્સ કંપની દર વર્ષે વ્યાજની ગણતરી કરશે. પ્રથમ વર્ષ માટે મુદ્દલ પી બરાબર રૂપિયા 5,000, વ્યાજનો દર આર બરાબર 10%, મુદત એન બરાબર 1 વર્ષ. તેથી રૂપિયા 5,000નું પહેલા વર્ષનું વ્યાજ આઈ બરાબર PRN છેદમાં 100 બરાબર 5,000 ગુણ્યા 10 ગુણ્યા 1 છેદમાં 100 બરાબર રૂપિયા 500. બીજા વર્ષ માટે મુદ્દલ બરાબર પહેલા વર્ષનું મુદ્દલ વત્તા વ્યાજ બરાબર રૂપિયા 5,000 વત્તા રૂપિયા 500 બરાબર રૂપિયા 5,500.
તેથી રૂપિયા 5500નું એક બીજા વર્ષનું વ્યાજ આઈ બરાબર PRN છેદમાં 100 બરાબર 5500 ગુણ્યા 10 ગુણ્યા 1 છેદમાં 100 બરાબર રૂપિયા 550. હવે ત્રીજા વર્ષ માટે મુદ્દલ બરાબર બીજા વર્ષનું મુદ્દલ વત્તા વ્યાજ બરાબર રૂપિયા 5500 વત્તા 550 બરાબર રૂપિયા 6050. તેથી રૂપિયા 6050નું એક કૌંસમાં ત્રીજા વર્ષનું વ્યાજ આઈ બરાબર PRN છેદમાં 100 બરાબર 6050 ગુણ્યા 10 ગુણ્યા 1 છેદમાં 100 બરાબર રૂપિયા 605. આમ કુલ વ્યાજ બરાબર પહેલા વર્ષનું વ્યાજ વત્તા બીજા વર્ષનું વ્યાજ વત્તા ત્રીજા વર્ષનું વ્યાજ બરાબર રૂપિયા 500 વત્તા રૂપિયા 550 વત્તા રૂપિયા 605 બરાબર રૂપિયા 1655. હવે વ્યાજ મુદ્દલ બરાબર મુદ્દલ વત્તા વ્યાજ બરાબર રૂપિયા 5000 વત્તા રૂપિયા 1655 બરાબર રૂપિયા 6655. આ પ્રમાણે દર વર્ષે વ્યાજની ગણતરી કરી ઉમેરતા મળતું વ્યાજ મુદ્દલ રૂપિયા 6655 થાય. આમ આપણે 3 વર્ષને અંતે ફાઇનાન્સ કંપનીને રૂપિયા 6655 આપવાના થાય. આમ આપણે આ ગણતરીમાં જોઈએ તો પ્રથમ વર્ષે રૂપિયા 5000નું વ્યાજ રૂપિયા 500 થયું, પરંતુ બીજા વર્ષે રૂપિયા 5000નું રૂપિયા 500 વ્યાજ અને રૂપિયા 500નું વ્યાજ રૂપિયા 50 મળીને રૂપિયા 550 થયું. એટલે કે પહેલા વર્ષે થયેલા વ્યાજનું પણ વ્યાજ બીજા વર્ષે ગણાય છે. આ પ્રકારના વ્યાજને ચક્રવૃદ્ધિ વ્યાજ કહે છે. યાદ રાખો, પ્રથમ સમયગાળાનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ સરખા હોય છે. જો દર વર્ષે વ્યાજ ઉમેરાતું હોય તો પ્રથમ 2 વર્ષના સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ વચ્ચેનો તફાવત પહેલા વર્ષના વ્યાજના વ્યાજ જેટલો થાય છે. કોઈપણ વર્ષને અંતે મળતું વ્યાજ મુદ્દલ એ પછીના વર્ષ માટેનું મુદ્દલ ગણાય છે. રાષ્ટ્રીયકૃત બેંકોના બચત ખાતામાં દર 6 માસે વ્યાજની ગણતરી થાય છે. ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું સૂત્ર એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100 આખાની એન ઘાત, જ્યાં એ બરાબર ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ, પી બરાબર મુદ્દલ, આર બરાબર વ્યાજનો દર, એન બરાબર મુદત વર્ષમાં. હવે ચક્રવૃદ્ધિ વ્યાજ પર આધારિત કેટલાક ઉદાહરણ જોઈએ.
એક રાષ્ટ્રીયકૃત બેંકમાં સમર્થ 1 લાખ રૂપિયા 9%ના દરે ચક્રવૃદ્ધિ વ્યાજે 2 વર્ષ માટે મૂકે છે, તો સમર્થને બેંક પાસેથી મુદતના અંતે કુલ કેટલી રકમ મળે? અહીં પી બરાબર રૂપિયા 1 લાખ, આર બરાબર 9%, એન બરાબર 2 વર્ષ, એ બરાબર કેટલું? હવે એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100 આખાની એન ઘાત બરાબર 1 લાખ કૌંસમાં 1 વત્તા 9ના છેદમાં 100 આખાનો વર્ગ બરાબર 1 લાખ કૌંસમાં 100 વત્તા 9 છેદમાં 100 આખાનો વર્ગ બરાબર 1 લાખ ગુણ્યા 109 છેદમાં 100 આખાનો વર્ગ બરાબર 1 લાખ ગુણ્યા 109 છેદમાં 100 ગુણ્યા 109 છેદમાં 100 બરાબર રૂપિયા 1,18,810. આમ સમર્થને બેંક પાસેથી 2 વર્ષને અંતે રૂપિયા 1,18,810 મળે. હિતેશભાઈ રૂપિયા 25,000ની કિંમતનું એલસીડી ટીવી ખરીદવા માટે 10%ના વ્યાજના દરે 2 વર્ષ માટે રૂપિયા લે છે, તો મુદતના અંતે હિતેશભાઈએ બેંકમાં કુલ કેટલી રકમ ભરવી પડે? વ્યાજ દર 6 માસે ઉમેરાય છે. અહીં પી બરાબર રૂપિયા 25,000, આર બરાબર 10%, એન બરાબર 2 વર્ષ, એ બરાબર કેટલું? હવે એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100 ગુણ્યા 2 આખાની એન ગુણ્યા 4 ઘાત. 6 માસે વ્યાજ ઉમેરાતું હોવાથી 2 વર્ષ માટે એન ગુણ્યા 4 કરવા પડે, બરાબર 25,000 ગુણ્યા કૌંસમાં 1 વત્તા 10ના છેદમાં 100 ગુણ્યા 2 આખાની 1 ગુણ્યા 4 ઘાત બરાબર 25,000 ગુણ્યા કૌંસમાં 1 વત્તા 1ના છેદમાં 20 આખાની 4 ઘાત બરાબર 25,000 ગુણ્યા કૌંસમાં 20 વત્તા 1 છેદમાં 20 આખાની 4 ઘાત બરાબર 25,000 ગુણ્યા કૌંસમાં 21ના છેદમાં 20 આખાની 4 ઘાત બરાબર 25,000 ગુણ્યા 21ના છેદમાં 20 ગુણ્યા 21ના છેદમાં 20 ગુણ્યા 21ના છેદમાં 20 ગુણ્યા 21ના છેદમાં 20 બરાબર 25 ગુણ્યા 441 ગુણ્યા 441 છેદમાં 160 બરાબર 48,62,025 છેદમાં 160 બરાબર રૂપિયા 30,387.65. આમ હિતેશભાઈને બેંકમાં કુલ રૂપિયા 30,387.65 ભરવા પડે.
પૂનમબહેને તેના માતા પિતાને કૈલાસ માનસરોવરની યાત્રા કરાવવા માટે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાંથી 3,20,000 રૂપિયા 5%ના ચક્રવૃદ્ધિ વ્યાજના દરે 4 વર્ષ માટે લોન પેટે લીધા. તો મુદતના અંતે પૂનમબહેન બેંકને કેટલી રકમ પરત કરશે? અહીં પી બરાબર રૂપિયા 3,20,000, આર બરાબર 5%, એન બરાબર 4 વર્ષ, એ બરાબર કેટલું? હવે એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100 આખાની એન ઘાત બરાબર 3,20,000 કૌંસમાં 1 વત્તા 5ના છેદમાં 100 આખાની 4 ઘાત બરાબર 3,20,000 ગુણ્યા કૌંસમાં 1 વત્તા 1ના છેદમાં 20 આખાની 4 ઘાત બરાબર 3,20,000 ગુણ્યા કૌંસમાં 20 વત્તા 1 છેદમાં 20 આખાની 4 ઘાત બરાબર 3,20,000 ગુણ્યા 21ના છેદમાં 20 આખાની 4 ઘાત બરાબર 3,20,000 ગુણ્યા 21ના છેદમાં 20 ગુણ્યા 21ના છેદમાં 20 ગુણ્યા 21ના છેદમાં 20 ગુણ્યા 21ના છેદમાં 20 બરાબર 32 ગુણ્યા 21 ગુણ્યા 21 ગુણ્યા 21 ગુણ્યા 21 છેદમાં 16 બરાબર રૂપિયા 3,88,962. આમ પૂનમબહેન 4 વર્ષના અંતે બેંકને રૂપિયા 3,88,962 પરત કરશે. રુચિતે એક શરાફી પેઢીમાંથી 20,000 રૂપિયા 3 વર્ષ માટે 12%ના દરે ચક્રવૃદ્ધિ વ્યાજે લીધા. તો મુદતના અંતે રુચિતે ચક્રવૃદ્ધિ વ્યાજના કેટલા રૂપિયા ચૂકવવા પડે? અહીં પી બરાબર રૂપિયા 20,000, આર બરાબર 12%, એન બરાબર 3 વર્ષ, એ બરાબર કેટલા? હવે એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100 આખાની એન ઘાત બરાબર 20,000 કૌંસમાં 1 વત્તા 12ના છેદમાં 100 આખાની 3 ઘાત બરાબર 20,000 કૌંસમાં 100 વત્તા 12 છેદમાં 100 આખાની 3 ઘાત બરાબર 20,000 કૌંસમાં 112 છેદમાં 100 આખાની 3 ઘાત બરાબર 20,000 ગુણ્યા 112 છેદમાં 100 ગુણ્યા 112 છેદમાં 100 ગુણ્યા 112 છેદમાં 100 બરાબર 2 ગુણ્યા 112 ગુણ્યા 112 ગુણ્યા 112 છેદમાં 100 બરાબર 28,09,856 છેદમાં 100.
બરાબર રૂપિયા 28,098.56. આમ ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ રૂપિયા 28,098.56 થાય. ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ ઓછા મુદ્દલ બરાબર એ ઓછા પી બરાબર રૂપિયા 28,098.56 ઓછા 20,000 બરાબર રૂપિયા 8,098.56. આમ રુચિતે ચક્રવૃદ્ધિ વ્યાજના રૂપિયા 8,098.56 ચૂકવવા પડે. રતનસિંહે 12.5%ના દરે રૂપિયા 16,000 3 વર્ષની મુદત માટે કૂવા ઉપર પંપ બેસાડવા માટે ગુરુદેવ સહકારી મંડળી પાસેથી ચક્રવૃદ્ધિ વ્યાજે લીધા. આ કરજ જો સાદા વ્યાજે લીધું હોત તો વ્યાજનો કેટલો તફાવત પડ્યો હોત? અહીં પી બરાબર રૂપિયા 16,000, આર બરાબર 12.5%, એન બરાબર 3 વર્ષ. ચક્રવૃદ્ધિ વ્યાજ એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100 આખાની એન ઘાત બરાબર 16,000 કૌંસમાં 1 વત્તા 12.5 છેદમાં 100 આખાની 3 ઘાત બરાબર 16,000 કૌંસમાં 1 વત્તા 125 છેદમાં 10 ગુણ્યા 100 આખાની 3 ઘાત બરાબર 16,000 કૌંસમાં 1 વત્તા 1ના છેદમાં 8 આખાની 3 ઘાત બરાબર 16,000 કૌંસમાં 8 વત્તા 1 છેદમાં 8 આખાની 3 ઘાત બરાબર 16,000 કૌંસમાં 9ના છેદમાં 8 આખાની 3 ઘાત બરાબર 16,000 ગુણ્યા 9ના છેદમાં 8 ગુણ્યા 9ના છેદમાં 8 ગુણ્યા 9ના છેદમાં 8 બરાબર 16,000 ગુણ્યા 729 છેદમાં 512 બરાબર 250 ગુણ્યા 729 છેદમાં 8 બરાબર રૂપિયા 22,781.25. ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર એ ઓછા પી બરાબર 22,781.25 ઓછા 16,000 બરાબર રૂપિયા 6,781.25. સાદું વ્યાજ આઈ બરાબર PRN છેદમાં 100 બરાબર 16,000 ગુણ્યા 12.5 ગુણ્યા 3 છેદમાં 100 બરાબર 160 ગુણ્યા 125 ગુણ્યા 3 છેદમાં 10 બરાબર રૂપિયા 6000. બંને વ્યાજનો તફાવત બરાબર ચક્રવૃદ્ધિ વ્યાજ ઓછા સાદું વ્યાજ બરાબર રૂપિયા 6781.25 ઓછા રૂપિયા 6000 બરાબર રૂપિયા 781.25. જિજ્ઞાબહેને 50,000 રૂપિયા 2 વર્ષ માટે 12%ના દરે જીતેન્દ્રભાઈને સાદા વ્યાજે ધીર્યા. જો જિજ્ઞાબહેને આ રકમ ચક્રવૃદ્ધિ વ્યાજે ધીરી હોત તો તેમને કેટલું વધુ વ્યાજ મળે? અહીં પી બરાબર રૂપિયા 50,000, આર બરાબર 12%, એન બરાબર 2 વર્ષ. સાદું વ્યાજ આઈ બરાબર પી આર એન છેદમાં 100 બરાબર 50,000 ગુણ્યા 12 ગુણ્યા 2 છેદમાં 100 બરાબર 500 ગુણ્યા 24 બરાબર રૂપિયા 12,000. ચક્રવૃદ્ધિ વ્યાજ એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100 આખાની એન ઘાત બરાબર 50,000 કૌંસમાં 1 વત્તા 12ના છેદમાં 100 આખાની 2 ઘાત બરાબર 50,000 કૌંસમાં 100 વત્તા 12 છેદમાં 100 આખાની 2 ઘાત બરાબર 50,000 ગુણ્યા કૌંસમાં 112 છેદમાં 100 આખાની 2 ઘાત બરાબર 50,000 ગુણ્યા 112 છેદમાં 100 ગુણ્યા 112 છેદમાં 100 બરાબર 5 ગુણ્યા 112 ગુણ્યા 112 બરાબર રૂપિયા 62,720. ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર એ ઓછા પી બરાબર રૂપિયા 62,720 ઓછા રૂપિયા 50,000 બરાબર રૂપિયા 12,720. બંને વ્યાજનો તફાવત બરાબર રૂપિયા કૌંસમાં 12,720 ઓછા 12,000 બરાબર રૂપિયા 720. આમ જિજ્ઞાબહેને ચક્રવૃદ્ધિ વ્યાજે જીતેન્દ્રભાઈને રકમ ધીરી હોત તો રૂપિયા 720 વ્યાજ વધારે મળે. અરવિંદભાઈ શરાફી પેઢીમાં 10,000 રૂપિયા 3 વર્ષ માટે 10%ના દરે સાદા વ્યાજે તથા પ્રવીણભાઈ બેંકમાં 10,000 રૂપિયા 3 વર્ષ માટે 10%ના દરે ચક્રવૃદ્ધિ વ્યાજે મૂકે છે, તો અરવિંદભાઈ અને પ્રવીણભાઈને મળતા વ્યાજમાં શો તફાવત હશે? અહીં પી બરાબર રૂપિયા 10,000, આર બરાબર 10%, એન બરાબર 3 વર્ષ. અરવિંદભાઈનું સાદું વ્યાજ આઈ બરાબર પી આર એન છેદમાં 100 બરાબર 10,000 ગુણ્યા 10 ગુણ્યા 3 છેદમાં 100 બરાબર રૂપિયા 3000.
પ્રવીણભાઈનું ચક્રવૃદ્ધિ વ્યાજ એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 100 આખાની એન ઘાત બરાબર 10,000 કૌંસમાં 1 વત્તા 10ના છેદમાં 100 આખાની 3 ઘાત બરાબર 10,000 કૌંસમાં 1 વત્તા 1ના છેદમાં 10 આખાની 3 ઘાત બરાબર 10,000 કૌંસમાં 10 વત્તા 1 છેદમાં 10 આખાની 3 ઘાત બરાબર 10,000 કૌંસમાં 11ના છેદમાં 10 આખાની 3 ઘાત બરાબર 10,000 ગુણ્યા 11ના છેદમાં 10 ગુણ્યા 11ના છેદમાં 10 ગુણ્યા 11ના છેદમાં 10 બરાબર રૂપિયા 13,310. ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર એ ઓછા પી બરાબર રૂપિયા 13,310 ઓછા રૂપિયા 10,000 બરાબર રૂપિયા 3,310. આમ પ્રવીણભાઈને વધુ વ્યાજ મળે. બંને વ્યાજનો તફાવત બરાબર ચક્રવૃદ્ધિ વ્યાજ ઓછા સાદું વ્યાજ બરાબર રૂપિયા 3,310 ઓછા રૂપિયા 3,000 બરાબર રૂપિયા 310.